રાજકોટની આર. કે. યુનિવર્સિટી દ્વારા કેમ્પસ ખાતે ભાષાકીય વિવિધતા સંરક્ષણના મુદ્દે એક ખાસ ડિબેટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાની 17 શાળાઓમાંથી 300 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ડિબેટમાં લોકસભા, વિધાનસભા, યુએનએચઆરસી અને દલાલ સ્ટ્રીટ જેવી વિવિધ કમિટીઓ આધારિત છ પ્રકારની સમિતિઓ બનાવવામાં આવી હતી. આ કમિટીઓના માધ્યમથી બાળકોને દેશ અને આંતરરાષ્ટ્રીય સ્તરે લેવાતા નિર્ણયો, તેના કારણો અને કાર્યપદ્ધતિ વિશે સમજણ આપવામાં આવી હતી. ખાસ કરીને લોકશાહીના નીતિ અને રાજકીય ગતિશીલતાને સંબોધતી વખતે ભાષાકીય વિવિધતાનું સંરક્ષણ કેવી રીતે કરવું જોઈએ તે વિષય પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત કયા દેશને કયા પ્રકારનો વીટો પાવર છે, જુદી જુદી ચર્ચાઓ કેવી રીતે થાય છે અને તેના શું પરિણામ આવે છે તે વિશે પણ બાળકોને વ્યવહારિક સમજણ આપવામાં આવી હતી. આ આયોજનનો મુખ્ય હેતુ બાળકોમાં દેશ અને દુનિયાના રાજકારણ અને નીતિ વિષયક મુદ્દાઓ પ્રત્યે જાગૃતિ કેળવવાનો હતો.
નમસ્તે, મારું નામ છે પ્રોફેસર રશ્મિ ગોટેચા. હું આરકે યુનિવર્સિટીમાં સિન્સ લાસ્ટ 5 યર્સથી વર્ક કરું છું. અમે હર વર્ષ મોડલ યુનાઇટેડ નેશન જે આખી ઇવેન્ટ છે એ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. Basically, what is Model United Nation? Model United Nation એટલે કે એક એકેડમિક સિમ્યુલેશન મોડલ છે કે જ્યાં આપણે લોકો યુએન કમિટીઝ, અલગ અલગ યુએન કમિટી, જેવી રીતે આ વર્ષે અમારી પાસે યુએનએસસી, યુએનએચઆરસી છે, બે નેશનલ કમિટી, આપણું જે અપર હાઉસ છે એટલે કે લોકસભા અને લોઅર હાઉસ એટલે કે જીએલએ એટલે કે વિધાનસભા. આના સિવાય અમારી પાસે જે બીજી બે કમિટી છે એ છે દલાલ સ્ટ્રીટ અને એના સિવાય જે બીજી છે that is international press. એટલે આમાં કેવું છે કે જિલ્લાની 17 સ્કૂલના સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે. આ દરેક સ્ટુડન્ટ્સને અમે અલગ અલગ પ્રકારના ડેલિગેશન પ્રોવાઈડ કરીએ. ડેલિગેશન એટલે એક પ્રકારનો પોર્ટફોલિયો થયો. બેઝિકલી આ ઇવેન્ટમાં, મોડલ યુનાઇટેડ નેશનમાં અલગ અલગ કમિટી અલગ અલગ એજન્ડા ઉપર ડિબેટ કરતી હોય. અલગ અલગ એજન્ડા આપણે પહેલેથી ડિફાઇન કરેલા હોય, એટલે કે દરેક ડેલિગેટ શું કરશે, બધા એકસાથે ભેગા મળી દરેક આ વસ્તુ ઉપર, આ ટોપિક ઉપર એ લોકો ડિસ્કશન કરે છે. આનાથી સ્ટુડન્ટ્સને શું ફાયદો થાય છે? સ્ટુડન્ટ છે એ દરેક વખતે શું કરે છે, કોઈ બી વસ્તુ માટે એ લોકો રિસર્ચ કરે છે, એની ક્રિટિકલ થિંકિંગ ડેવલપ થાય છે, પ્રોબ્લેમ સોલ્યુશન જે સ્કિલ છે એ ડેવલપ થાય છે. એના સિવાય બાળકોમાં જે રિસર્ચ કરવાની કેપેબિલિટી અને અત્યારે આપણે વર્લ્ડ વાઇડ અને નેશન ઉપર કયા ઇસ્યુ ચાલી રહ્યા છે એ દરેક વસ્તુનું શું કરે છે, ડિસ્કશન કરે છે. અને અત્યારે અમારે ત્યાં જે મોડલ યુનાઇટેડ નેશન છે એની આ ફોર્થ સિઝન છે અને અત્યારે જે 17 સ્કૂલે પાર્ટિસિપેટ કર્યું એમાંથી 300થી વધારે સ્ટુડન્ટ્સે અત્યારે પાર્ટિસિપેશન કર્યું છે and we are really thankful to all the school જે લોકોએ અમને ડેલિગેટ્સ મૂક્યા છે. Thank you so much.
નમસ્તે, મારું નામ રક્ષિત મોરધરા છે. હું આરકે યુનિવર્સિટીનો સ્ટુડન્ટ છું. અમારી યુનિવર્સિટી મોડલ યુનાઇટેડ નેશન નામની એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે, જેમાં અલગ અલગ કમિટીઝ હોય છે. એમાં આપણી બે નેશનલ કમિટીઝ છે, એક છે લોકસભા અને બીજી છે આપણું વિધાનસભા. લોકસભામાં શું હોય તો કે ભાઈ, અલગ અલગ પોલિટિશિયન્સ આવે, લોકો ડિબેટ કરતા હોય કોઈપણ એક નેશનલ ઇસ્યુને લઈને. આ વખતેનો આપણો નેશનલ ઇસ્યુ છે લિંગ્વિસ્ટિક ડાયવર્સિટી, જેમાં અલગ અલગ સ્ટેટ અને અલગ અલગ સ્ટેટના જે મેમ્બર્સ છે એ લોકો પોતાના સ્ટેટની લેંગ્વેજને છે ને યુઝ કરવા માટે પ્રિફર કરે છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટ એવું કહે છે કે ભાઈ, એક કોમન લેંગ્વેજ હિન્દી રાખો, બરોબર છે? તો એના એના ઉપર એ લોકો ડિબેટ કરશે, બરોબર? બીજું છે આપણી વિધાનસભા. વિધાનસભા ગુજરાત લેજિસ્લેટિવ એસેમ્બલી તરીકે આપણે ઓળખાય છે. એમાં શું હોય તો ગુજરાત રિલેટેડ કોઈ પણ ડેવલપમેન્ટ હોય, કોઈ પણ રિલેટેડ ઇસ્યુ હોય, તો એ લોકો ન્યા ડિસ્કશન કરે છે. આ વખતે આપણો એજન્ડા છે ગુજરાત ડેવલપમેન્ટ. તો એમાં જે પ્રોજેક્ટ આપણને જે ગવર્મેન્ટ પ્રોજેક્શન બહાર પાડે છે, બરોબર છે, એટલા જ યુઝ થાય છે કે યુટિલાઇઝ કરી છે કે નથી કરતા, એ બાબતે જે ડિસ્કશન કરવામાં આવે છે એ આપણી ગુજરાત લેજિસ્લેટિવ એસેમ્બલી છે. ત્રીજી આપણી અધર કમિટી છે દલાલ સ્ટ્રીટ. દલાલ સ્ટ્રીટ છે એ પ્યોર બેઝ આપણું સ્ટોક માર્કેટ છે. હર્ષદ મહેતાના ટાઈમમાં જે પેપર ટ્રેડિંગ કરવામાં આવતું, બરોબર છે, એ જ રીતનું આપણે સેટઅપ ઊભું કરીએ છીએ અને ડેલિગેટ્સને આપણે ટ્રેનિંગ આપીએ છીએ. એમાં ને એમાં આપણો બીજો રાઉન્ડ હોય છે ઓક્શનિંગ રાઉન્ડ. આપણે જે રીતના હરાજી થતી હોય એ જ રીતના સ્ટુડન્ટ્સને આપણે ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ કે ગમે તે એક કે કંપનીના એ લોકો રિસર્ચ કરે અને એના ઉપર એ લોકો બીડ મારે, જેને કારણે એ લોકોને ખબર પડશે કે કઈ કંપનીની કેટલી સિચ્યુએશન્સ છે. આ રીતની આપણી ત્રણ કમિટી કામ કરે છે. So thank you so much.
મારું નામ વત્સલ નથવાણી છે. હું આરકે યુનિવર્સિટીનો સ્ટુડન્ટ છું. દર વર્ષે અમે એક આરકે એમયુએનની ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરીએ છીએ, મોડલ યુનાઇટેડ નેશન્સ, જેમાં છોકરાઓ ડિબેટ કરે છે. આમાંથી એ લોકોને શીખવા મળે છે રિસર્ચ કેમ કરવાનું, ડિબેટ કઈ રીતે કરવાનું અને કેવી રીતે તમારા ઉપર કોઈ આર્ગ્યુમેન્ટ થાય તો એને ટેકલ કરવાની. હવે એના રિલેટેડ હું તમને ત્રણ કમિટીઝ દેખાડીશ કે આપણી પહેલી કમિટી છે. હવે યુએનએસસી એક ઇન્ટરનેશનલ કમિટી છે, જે આપણે એક રિક્રિએટ કરી છે આપણે ટૂંકમાં એમયુએનમાં. આપણે મેઇન એમાં અજેન્ડા આ વખતે એ રાખ્યો છે કે mandate versus the self preserving rights of vetoes. Main આપણે એમાં શું કહેવા માંગીએ છીએ કે વિટોઝ જે છે, પરમનન્ટ મેમ્બર્સ છે યુએનએસસીના, એ લોકો એમના સારા માટે જ ખાલી કરે છે કે ગ્લોબલ પીસ પ્રોવાઈડ કરવાની કોશિશ કરે છે? એના ઉપર આપણે મેઇન ઇસ્યુ રહેશે. છોકરાઓ આમાં આવીને ડિબેટ કરશે કે પાંચ વિટોઝ રહેવા જોઈએ કે એમાં ઇન્ક્રીઝ થવા જોઈએ કે પછી વિટો સિસ્ટમ જ આપણે રિમૂવ કરી દેવી જોઈએ. સેકન્ડ આપણી ઇન્ટરનેશનલ કમિટી છે યુએનએચઆરસી. યુએનએચઆરસી બેઝિકલી ફોકસ કરે છે હ્યુમન્સ રાઇટ ઉપર કે લોકોના હક માટે. હવે લોકોના હક તમારે બચાવવાના છે આ કમિટીમાં. જે રીતે તમે અત્યારે બાંગ્લાદેશની સિચ્યુએશન જોઈ રહ્યા છો હિન્દુઝને લઈને, એવી જ રીતે આપણે સેમ આમાં ડિસ્કસ થશે અલગ અલગ કન્ટ્રીઝ ઉપર. એ એક નેશનલ લેવલ ઉપર વાત હતી. આપણે આમાં ઇન્ટરનેશનલ લેવલ ઉપર વાત કરશું કે કોઈ પણ માઇનોરિટીઝ કે કોઈ પણ રિલિજિયસને કોઈ ટાર્ગેટ ન થવું જોઈએ કોઈ પણ કન્ટ્રીમાં. એ આપણો મેઇન ગોલ રહેશે યુએનએચઆરસીનો, જે આપણે યુએનએચઆરસીમાં ડિબેટ કરશે છોકરાઓ. હવે આપણી પાસે એક ટેલેન્ટ કમિટી છે, સ્પેશિયલ કમિટી, થર્ડ કમિટી, જે છે આઈપી. આઈપી બેઝિકલી છે ને એક ઓપ્શન આપે છે આપણે છોકરાઓને કે એ લોકો જર્નલિઝમ પણ એમાં શીખી શકે અને ફોટોગ્રાફી કરતાં પણ શીખી શકે. ફોટોગ્રાફીમાં એ લોકો શીખશે કે કઈ રીતે પરફેક્ટ કેપ્ચર કરવી મોમેન્ટ્સ, જ્યારે એક ડેલિગેટ એક બહુ ક્રુશિયલ સ્પીચ આપતો હોય કે કીવર્ડ્સ બોલતા હોય. અને સેમ જર્નલિઝમ માટે રહેશે, કારણ કે એમને આખું નોટ ડાઉન કરવાનું રહેશે. તો આ આપણી મેઇન ત્રણ કમિટીઝ હતી. Thank you.